દોસ્તોને જ્યારે તમે પાવાગઢ આવો ને પાવાગઢમાં કઈ કઈ જગ્યાએ ફરી શકો તે આ વિડીયોમાં તમામ પ્રકારની માહિતી આપીશ, તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. ને દોસ્તો, આ છે સાત કમાન પાવાગઢ, ફોટોશૂટ માટેની જોરદાર જગ્યા. દોસ્તોને આ છે સાત કમાન પાવાગઢ, માચીથી નીચે આવેલી છે આ લોકેશન. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો જરૂર મુલાકાત લેવાનું ભૂલતા નહીં. ને આ સાત કમાન પાવાગઢ છે, ફોટોશૂટ માટેની જોરદાર જગ્યા છે. તો દોસ્તો, જ્યારે તમે ચોમાસામાં પાવાગઢ આવો તો જોરદાર આ ફરવાલાયક સ્થળ છે અને ફોટોશૂટ માટેની જોરદાર જગ્યા છે. દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ ને દોસ્તો, આ છે એક ફોટોશૂટ માટેની જોરદાર લોકેશન. તો દોસ્તો, જે બધા પાવાગઢ મહાકાળી માના દર્શન કરવા માટે આવે છે તે અહીં ફોટોશૂટ કરે છે. તો દોસ્તો, આ છે એક ફોટોશૂટ માટેની જોરદાર લોકેશન, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના. દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ ને હાલમાં ચોમાસું ચાલુ થઈ ગયું છે. તો દોસ્તો, જ્યારે તમે ચોમાસામાં પાવાગઢ આવો તો ખૂણિયા મહાદેવ ધોધની પણ વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અહીં વોટરફોલ જોરદાર જોવા મળશે ને નાહવાની પણ એકદમ જોરદાર મજા આવશે. તો દોસ્તો, જ્યારે તમે ચોમાસામાં આવો તો ચોક્કસ ખૂણિયા મહાદેવ ધોધની પણ વિઝિટ કરવાનું ભૂલતા નહીં. દોસ્તોને સામે છે પાવાગઢ બસ સ્ટેન્ડ ને સામે છે પાવાગઢ, તમે જોઈ શકો છો. તેની એક્ઝેક્ટ સામે જ તમને અહીં પાવાગઢ કિલ્લો જોવા મળશે.
દોસ્તો, જેવા તમે અંદર આવશો એટલે તમને અંદરથી આ રીતનું વિશાળ દિવાલ જોવા મળશે ને આ છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ ને આ છે ફતેહરાજાનો કિલ્લો. તો દોસ્તો, તમે જોઈ શકો છો.
વિડીયોના માધ્યમથી દોસ્તો, હવે ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. દોસ્તોને ફાઇનલી આપણે પાવાગઢ ગામની અંદર આવી ગયા છે. અંદરથી જ્યારે તમે અંદર આવશો એટલે આ રીતનો નજારો તમને જોવા મળશે, મોટી મોટી. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ શહેરની મસ્જિદની પણ મુલાકાત લેવાનું ભૂલતા નહીં. ને દોસ્તો, જ્યારે તમે પાવાગઢ કિલ્લાની અંદર આવશો એટલે તમને શહેરની મસ્જિદ પણ જોવા મળશે. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે કમાની મસ્જિદ જોવા માટે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ છે કમાની મસ્જિદ. ને દોસ્તો, આ જે લોકેશન છે તે પાવાગઢથી વડા તળાવ જશો એટલે તમને વચ્ચે તમને કમાની મસ્જિદ લખેલું જોવા મળશે ને તેથી તમે અંદર આવશો એટલે તમને આ રીતનું લોકેશન જોવા મળશે. ને આ છે દોસ્તો કમાની મસ્જિદ પાવાગઢ. દોસ્તો, આ જે લોકેશન છે પા થોડા જંગલની અંદર આવેલું છે. દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢના જંગલની અંદર. એ જંગ જંગલની અંદર નગીના મસ્જિદ આવેલી છે. તો દોસ્તો, આ જે દેખાય એ છે નગીના મસ્જિદ, તમે જોઈ શકો છો. આ જે નગીના મસ્જિદ.
દોસ્તો, આ છે નગીના મસ્જિદ, તમે જોઈ શકો છો. તો દોસ્તો, આ છે ગોળાકાર ને રાજા રજવાડાના સમયનું બાંધકામ કેવું છે એ પણ તમે જોઈ શકો.
આ છે આ જે ડિઝાઇન.
દોસ્તોને આ છે પાવાગઢ વડા તળાવનો અંદરનો નજારો. ને દોસ્તો, આજે છે રવિવાર, ત્યારે તો દોસ્તો તમે જોઈ શકો છો આ છે પાવાગઢ વડા તળાવનો નજારો. તો દોસ્તો, ચારે બાજુનો તમે નજારો પણ જોઈ શકો છો અને સામે છે સામે જે તમને ડુંગર જેવું જોવા મળે છે તે આગળ પંચ મહોત્સવ ભરાય છે અને આ છે વડા તળાવનો નજારો. તમે ખાલી નજારો જોઈ શકો છો. અહીં અહીં જ્યારે તમે ફરવા આવો તો રવિવારના દિવસે આવવું, કારણ કે અહીં રવિવારના દિવસે વધારે ભીડ હોય છે. અને સામે છે પાવાગઢ. ને હાલમાં ચોમાસું ચાલુ થઈ ગયું હોવાથી જે ઘણા જે લોકો છે તે અહીં ફરવા માટે આવે છે અને ફોટોશૂટ માટે આવે છે. દોસ્તો, આ છે વિરાસત વન. તમે જોઈ શકો છો બહાર કે આ રીતનું વિરાસત વન છે તે જોવા મળે છે. અને દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં વિરાસત વનની પણ મુલાકાત લેવાનું ભૂલતા નહીં. ને આ એક છે ફોટોશૂટ માટેની જોરદાર લોકેશન. દોસ્તો, આ છે બાયપાસ રોડ જયપુરા ગામ, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને દોસ્તો, આ છે વન કવચ જયપુરા. તો દોસ્તો, પાવાગઢ ફક્ત પાંચ કિલોમીટર દૂર આવેલું છે આ વન કવચ. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અહીં ફરવાલાયક સ્થળ અને ફોટોશૂટ માટેની જોરદાર લોકેશન છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં મુલાકાત લેવાનું ભૂલતા નહીં. દોસ્તો, જ્યારે તમે ચોમાસામાં પાવાગઢ આવો તો અહીં ધાબા ડુંગરી એક ફરવાલાયક સ્થળ અને દર્શન કરવા લાયક સ્થળ છે. તો દોસ્તો, અહીં પ્રાચીન ગેબી ગુફા આવેલી છે. તો દોસ્તો, જ્યારે તમે ધાબા ડુંગરી આવશો એટલે તમને મહાદેવના પણ દર્શન થશે અને અહીં ઋષિમુનિઓની તપોભૂમિ ભૂમિ છે એવું કહેવામાં આવે છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં ધાબા ડુંગરી પણ દર્શન કરવાનું ભૂલતા નહીં. પાવાગઢથી ફક્ત સાત કિલોમીટર દૂર આવેલું છે આ ધાબા ડુંગરી ધામ. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ ધાબા ડુંગરીના પણ દર્શન કરવાનું ભૂલતા.